શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલા જાણીતા અને હરિયાળા ગોત્રી ગાર્ડનમાં બાયોમેડિકલ વેસ્ટ, જૈવિક તબીબી કચરો ખુલ્લેઆમ ફેંકાતા ભયજનક કિસ્સો સામે આવતા ભારે હોબાળો મચી જવા પામ્યો છે. શહેરવાસીઓ માટે તાજી હવા લેવાની જગ્યા બનેલું આ ગાર્ડન હવે પર્યાવરણ અને સ્વાસ્થ્ય માટે ખતરાની ઘંટડી વગાડી રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગોત્રી ગાર્ડનમાં તાજેતરમાં મોટી માત્રામાં સિરિંજ, દવાના બોટલ્સ, બાંધવાનો કપાસ, ગ્લોવ્સ વગેરે તબીબી કચરો જોવા મળ્યો હતો. આ ઘટનાથી સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો છે. વડીલોએ કહ્યું હતું કે અમે દરરોજ અહીં ચાલવા માટે આવીએ છીએ, બાળકો રમે છે, પરિવાર સમય વિતાવે છે. આવા સ્થળે આવા જોખમી કચરો ફેંકવામાં આવે તે અસહ્ય છે. વિશેષજ્ઞોના મતે બાયોમેડિકલ વેસ્ટ યોગ્ય રીતે ડિસ્પોઝ નહીં થાય તો તે જમીન અને પાણી બંનેને પ્રદૂષિત કરે છે. સાથે જ તેમાં રહેલા જીવાણુ અને વાયરસ માનવ સ્વાસ્થ્ય માટે ગંભીર સમસ્યાઓ ઊભી કરી શકે છે. ખાસ કરીને બાળકો અને વડીલોમાં રોગચાળાની શક્યતા વધી શકે છે. પ્રશ્ન એ છે કે આખરે આ કચરો અહીં આવ્યો ક્યાંથી? આ ગાર્ડનમાં બાયોમેડિકલ વેસ્ટ ફેંકાતા કોઈ મોનિટરિંગ કે સુરક્ષા વ્યવસ્થા હતી કે નહીં? સ્થાનિક તંત્રના કાર્યક્ષમતા ઉપર રહેવાસીઓ દ્વારા હવે સવાલો ઉઠાવી રહ્યા છે. કેટલાકે તો સીધા જવાબદારો વિરુદ્ધ કાર્યવાહી કરવાની પણ માંગણી કરી છે. ઘટનાને લઈને આસપાસના રહીશો અને પર્યાવરણ પ્રેમીઓએ તાત્કાલિક તપાસ અને જવાબદારો સામે કડક પગલાં લેવાની માંગ ઉઠાવી છે. ઘણા લોકોએ શહેરના મ્યુનિસિપલ કમિશનરને લેખિત રજૂઆત પણ કરી છે કે ગોત્રી ગાર્ડનની સુરક્ષા વધારવી, કેમેરા લગાવવા અને આવા કિસ્સાઓ ઉપર તરત પગલાં લેવા જરૂરી છે.